આ છે જંગલનું ફળ ઠુમરી કે થુમરી એવું એનું કંઈક નામ છે. તો આજે આ બાજુ આવવાનું થયું તો વાડે, ખાસ કરીને ખેતરના શેઢે પાળે અને વાડે આ જોવા મળે છે. એ વનસ્પતિ કંઈક આવી છે, જો તમે દૂરથી બતાવું, આવા નાના નાના પાન છે અને સફેદ ફ્રૂટ એને આવે છે. આનું મહત્ત્વ ખૂબ રહેલું છે અને આ થોડા દિવસો જ હોય છે, આ સિઝનમાં ખાસ જોવા મળે છે. આ ફળ બધા પક્ષીઓ ખૂબ ખાય છે, એમાં બુલબુલને તો આ ખૂબ ભાવે છે. આ હોય ત્યાં બુલબુલ હોય જ છે. જો આપના વિસ્તારમાં આને શું કહેવામાં આવે છે એ કોમેન્ટ કરીને જણાવજો. અમારે થુમરી એવું કંઈક કહે છે. સફેદ ફળ હોય છે, નાનું બોર જેવું, જો આ ટાઈપનું હોય છે અને એ ખવાય પણ છે અને ખાવાથી થોડું ગળહટું લાગે છે. અંદર એક બે ઠળિયા રહેલા હોય છે. તો અમારા વિસ્તારમાં આને ઠુમરી કહે છે. તમારા વિસ્તારમાં આને શું કહે કોમેન્ટ કરી જણાવજો. અને આ હરીભરી ઠુમરી સફેદ ફળોથી લચી પડી છે. તો આ હતી આપણા વિસ્તારની જંગલમાં થતી, વાડે થતી ઠુમરી. આખી ફળોથી ભરેલી છે, એટલે આનો વિડીયો આપની સાથે શેર કરવાનું મન થયું. આપને કેવું લાગ્યું? આપના વિસ્તારમાં આને શું કહે છે અને આનો વિશેષ ફાયદો જો આપ જાણતા હો તો કોમેન્ટ કરી જણાવવા વિનંતી. આભાર. જય હિન્દ.